જો તમને ગરમીમાં કંઈ ખાવાનું ના ભાવતું હોય અને શાક ન બનાવ્યું હોય તો પણ તમે આને રોટલી સાથે ખાઈ શકો છો. તો ચાલો, એના માટે આપણે શું છે કે ડુંગળી લઈ લીધી છે. તો મેં અહીંયા અત્યારે ત્રણ નંગ ડુંગળી લીધી છે અને આ રીતે આપણે છોલટા કાઢી અને આ રીતે છીણી લીધી છે. અને જે આપણે આ જે જાડો ભાગ હોય છે ને, એ જાડો ભાગ આપણે એને પેટમાં નુકસાન કરતું હોય છે, એટલે આપણે એને કાઢી લેવાનો છે અને એનાથી આપણે ચટણીનો ટેસ્ટ પણ ખરાબ આવે છે. તો ચાલો, આપણે ડુંગળીને આપણે સારી રીતે કટ કરી લેવાની છે અને ઝીણી ઝીણી આપણે ડુંગળીને કટ કરી લેવાની છે. અને ડુંગળી બધી આપણી કપાઈ જાય ને એટલે એની આગળ આપણે બનાવીશું એ ચટણી. તો આજે આપણે જે કાચી ડુંગળીમાંથી આજે બનાવીશું ચટણી, ફક્ત ખાલી આપણે ડુંગળીની ડુંગળીની જ બનાવીશું. અને ચટણી તો આપણે ઘણી બધી રેસિપી આપણી ચેનલ પર તમને મળી જશે, જોશો એટલે. પણ આજે જે આ ચટણી બનાવીશું ખાલી આપણે કાચી ડુંગળીમાંથી, અને એની અંદર આપણે લઈ લીધા છે, અહીંયા મેં થોડા શિંગદાણા લઈ લીધા છે. શિંગદાણાને હલકા શેકી અને એના છોતરા કાઢી અને આ રીતે લઈ લીધા છે. અને હવે આપણે એમાં છે ને થોડું સ્વાદ માટે આપણે બે લસણની કળી લઈ લઈશું. તો મેં અહીંયા મોટી કળી લઈ લીધી છે અને તમારે લસણ જો સ્કીપ કરવું હોય તો તમે, પણ ડુંગળી સાથે લસણ એટલું ટેસ્ટ આવે છે ને. તો ચાલો, હવે અહીંયા આપણે આ રીતે ખાંડી લેવાનું છે. હલકું હલકું આપણે ખંડાઈ જાય ને તો એને ફક્ત ઝીણું આપણે નથી કરવાનું, થોડું દરદરું રહીને એ રીતનું આપણે એને રાખવાનું છે. અને હવે આપણે આ રીતે શિંગદાણાને પણ ખાંડી લીધા છે, જોઈ શકો છો. જો તમારે મિક્સરની અંદર તમારે ક્રશ કરવા હોય તો તમારે બંધ ચાલુ બંધ ચાલુ કરીને આ રીતે તમારે એને દરદરા તમે દરદરા કરી શકો છો, પણ આ રીતે ખાંડેલા ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો, હવે આપણે ટેસ્ટી એવી ચટણી બનાવીશું. તો ચટણી માટે આપણે જે બાઉલ લઈ લીધો છે અને જે ડુંગળી આપણે કાપેલી છે ને ઝીણી ઝીણી, એને આપણે લઈ લઈશું એ વાસણ. હવે આપણે ખાંડેલા શિંગદાણા અંદર ઉમેરી અને હવે આપણે મસાલા ઉમેરીશું. મસાલામાં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર અને હળદર પાવડર, અને આ મસાલા ઉમેરવાથી અને પછી આપણે ઉપર ધાણાનો છંટકાવ કરી દઈશું. અને હવે આપણે પછી વઘાર કરી દઈશું અંદર. અહીંયા મીઠું પણ હવે આપણે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. અને પછી મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, એની અંદર રાઈ ઉમેરી દીધી છે. રાઈ તતડે એટલે જીરું આપણે ઉમેરી દઈશું અને પછી આપણે આ વઘાર અંદર ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણી ચટણી કાચી ડુંગળીની. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવે તો એક લાઈક જરૂર આપી દેજો, લાઈક અને શેર કરજો અને ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે નવી નવી રેસિપી લઈને આવે ત્યાં સુધી મિત્રો જોતા રહેજો geeta ni rasoi. તૈયાર છે આપણી કાચી ડુંગળીની ચટણી. આને તમે રોટલી સાથે, દાળ ભાત શાક સાથે કે તમારે જો શાક ન બનાવ્યું હોય તો પણ તમે આને ખાઈ શકો છો. અને તમે બહારગામ જાઓ ને તો પણ તમે આને ઝડપી બનાવીને તમે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી કાચી ડુંગળીની ચટણી.